ડીસામાં ગરમીની આજથી શરૂઆત થઈ ગઈ છે. 3 માસ સુધી શિયાળાની ફૂલ ગુલાબી ઠંડીથી મજા માણ્યા બાદ હવે સમગ્ર જિલ્લાવાસીઓને આગામી 9 માસ સુધી ગરમી અને 3 માસ સુધી અસહ્ય ગરમી સહન કરવા માટે તૈયાર રહેવું પડશે. બનાસકાંઠા જિલ્લાની વાત જ અલગ છે. અહીં શિયાળામાં ભલે થોડો સમય ઠંડી પડતી હોય, પરંતુ જે ઠંડી પડે છે તે ઠંડી ખૂબ જ કાતિલ હોય છે અને લઘુત્તમ તાપમાનનો પારો 5 ડિગ્રી સુધી પહોંચી જતો હોય છે. બનાસકાંઠા જિલ્લામાં આમ તો આ ઠંડીનો સમયગાળો ડિસેમ્બર અને જાન્યુઆરી સુધી જ રહેતો હોય છે, પરંતુ અડધો નવેમ્બર અને અડધો ફેબ્રુઆરીમાં માત્ર રાત્રિ દરમિયાન જ ઠંડક અનુભવાય છે. એટલે કે વર્ષમાં માત્ર 3 માસ સુધી જ બનાસકાંઠા જિલ્લામાં ઠંડી જોવા મળે છે અને ત્યારબાદ ગરમીની શરૂઆત થઈ જતી હોય છે. માર્ચ મહિનાથી તાપમાનનો પારો 40 ડિગ્રીને પાર પહોંચી જાય છે અને આ ગરમીનો કહેર ઓક્ટોબરથી નવેમ્બરના મધ્ય સુધી જોવા મળે છે. બનાસકાંઠા જિલ્લો કર્કવૃતથી નજીક આવેલો હોવાના લીધે અહીં ગરમીનો પ્રકોપ ખૂબ જ વધારે રહે છે. આ ઉપરાંત ગ્લોબલ વોર્મિંગ અને જંગલોનો નાશ પણ આ વિસ્તારમાં પડતી ગરમી માટે જવાબદાર છે. ડીસામાં હવે ગરમીની શરૂઆત થઈ ગઈ છે ત્યારે લોકો પણ અસહ્ય ગરમી માટે તૈયાર રહેવું પડશે.